ધરમપુર તાલુકા ખાતે આવેલ સ્વર્ગવાહિની નદીના ઉપર બનાવવામાં આવેલ પ્રોટેક્શન વોલનો સાઈડનો ભાગ ધસી પડ્યો. બ્રિજના પ્રોટેક્શન વોલ પર ઉભેલા 4થી 5 લારી સંચાલકો પ્રોટેક્શન વોલની દિવાલ સાથે નીચે પડ્યા. વલસાડ જિલ્લામાં સતત 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે વલસાડ જિલ્લામાં વરસાદના કારણે વિવિધ વિસ્તારમાં રસ્તાઓ બેસી જવાની અથવા તો તૂટવાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકા ખાતે આવેલ સ્વર્ગવાહિની નદીના ઉપર બનાવવામાં આવેલ બ્રિજના શરૂઆતનો પ્રોટેક્શન વોલનો સાઈડનો ભાગ ધસી પડ્યો હતો. બ્રિજના પ્રોટેક્શન વોલ પર ઉભેલા 4થી 5 લારી સંચાલકો પ્રોટેક્શન વોલની દિવાલ ધસી પડતા સાથે નીચે પડતા નાની મોટી ઈજાઓ પહોંચી હતી, તો બે જેટલી બાઇક અને લારીઓ ધસી પડતા નુકસાન થવા પામ્યું હતું. થોડા મહિના પહેલા બનાવવામાં આવેલ બ્રિજનો ભાગ ધસી પડતા અનેક સવાલો થવા પામ્યા છે. હાલ તો ધરમપુર પોલીસ દ્વારા બેરિકેડિંગ કરવામાં આવ્યું છે, ત્યારે જિલ્લામાં પહેલા જ વરસાદમાં ભ્રષ્ટ તંત્રના અધિકારી અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોની પોલ ખુલી કાઢી છે. ત્યારે આવા ભ્રષ્ટ અધિકારી અને કોન્ટ્રાક્ટરો સામે કડક પગલાં ભરે તેવી સ્થાનિકોની માંગ ઉઠી રહી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.